નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
શેર માર્કેટમાં રોકાણ કરવાના નામે લાખો રૂપિયાની ઠગાઈ કરનાર ટોળકીને વડોદરા સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. પકડાયેલ ભેજાબાજ ગઠિયાઓ વિરુદ્ધ દેશના ઓગણીસ રાજ્યોમાં કુલ દોઢસોથી વધુ ફરિયાદો નોંધાઈ હોવાનું સામે આવ્યું છે. શેરબજારમાં રોકાણ કરી ખૂબ જ ઝડપી નફો આપવાની લાલચમાં અનેક ગઠિયાઓ ઓનલાઈન માધ્યમથી રોકાણકારોનો સંપર્ક કરે છે. જે રોકાણકારોને શરૂઆતમાં તો સારું એવું રિટર્ન બતાવી વધુ પડતું રોકાણ મેળવી ગઠિયાઓ ઠગાઈ કરી અને પલાયન થઈ જતા હોય છે. એવો જ એક કિસ્સો વડોદરામાં સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાયેલ ફરિયાદમાં જાણવા મળે છે. વડોદરાના એક નાગરિકે ફેસબુક પર શેર માર્કેટની એપ જોઈ તેના પર ક્લિક કરી વોટ્સએપ ગ્રુપમાં જોડાયા, જે બાદ તેઓને એપ્લિકેશન પર રજીસ્ટ્રેશન કરાવી દસ હજાર રૂપિયા વોલેટ બેલેન્સ આપવામાં આવ્યું. ફરિયાદી રોકાણકારે ગઠિયાઓએ બતાવેલી એપ્લિકેશન પર કેવાયસી કર્યા બાદ આઈપીઓ માટે એપ્લાય કરવા માટે વોટ્સએપ પર મેસેજ આવ્યો. ત્યારબાદ અલગ અલગ એપ્લિકેશન ઉપર લિંક મોકલી રોકાણ કરવા જણાવ્યું અને વિવિધ કંપનીઓના શેર ખરીદી કુલ એક લાખ તેતાળીસ હજાર આઠસો ચાળીસ રૂપિયા જેટલો પ્રોફિટ બતાવી ફરિયાદીના બેંક ખાતામાં જમા કરાવી વિશ્વાસ કેળવ્યો. ત્યારબાદ ગઠિયાઓએ પોતાનું અસલી સ્વરૂપ બતાવ્યું. ટૂંક જ સમયમાં ખૂબ સારું રિટર્ન મેળવનાર ફરિયાદીએ ભેજાબાજ ટોળકી પર વિશ્વાસ રાખી દસ લાખ સડસઠ હજાર નવસો સાઠ રૂપિયા ટ્રાન્સફર કર્યા, જે નાણાં ભેજાબાજોની એપ્લિકેશન પર જમા થઈ ગયા બાદ ટોળકી પલાયન થઈ ગઈ. ટોળકીએ આપેલા ફોન નંબર પણ સ્વિચ ઓફ થઈ ગયા. આખરે સાયબર ફ્રોડનો ભોગ બનેલા ફરિયાદીએ વડોદરા સાયબર ક્રાઇમની ટીમને ફરિયાદ આપી. પોલીસે આ મામલે નવ લાખ ચોવીસ હજાર એકસો વીસ રૂપિયાની છેતરપિંડી થયાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. વડોદરા સાયબર ક્રાઇમની ટીમે તપાસ દરમિયાન શહેરના વાડી વિસ્તારમાં રહેતા અહેમદ રઝા દરોગા તેમજ અબ્દુલ રહેમાન શેખની ધરપકડ કરી. બંને આરોપીઓ શેર માર્કેટમાં સ્કેમમાં રોકાણ કરતા તરફથી આવતા નાણાકીય વ્યવહારો અને બેંક એકાઉન્ટ્સમાં ટ્રાન્સફર કરવા માટે ડમી બેંક એકાઉન્ટ ખોલવાની કામગીરી કરતા હતા. સિમ કાર્ડ સહિત બેંક એકાઉન્ટ ઓપન બાદ તમામ કીટ શેર માર્કેટના સ્કેમ કરતી ટોળકીને સપ્લાય કરી દેવામાં આવી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે પકડાયેલ બંને ગઠિયાઓએ ખોલાવેલ બેંક એકાઉન્ટમાં સાત કરોડથી વધુની લેવડદેવડ થયેલી હતી. જ્યારે વડોદરાના બંને આરોપીએ ખોલાયેલા બેંક એકાઉન્ટની નાણાકીય લેવડદેવડ સામે દેશના ઓગણીસ રાજ્યોમાં દોઢસોથી વધુ ફરિયાદ નોંધાયેલી છે. Vadodara cyber crime bench branch દ્વારા નાણાકીય કૌભાંડમાં સંડોવાયેલ વધુ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.